ઝગમગતા દીવડાની જેમ અને મનગમતા મનડાની જેમ હંમેશા હસતા રહે તમારા ચહેરા પ્રભુ શ્રી રામ અને મા સીતાની જેમ. બને દુનિયામાં તમારી નામના, એવી આપને અને આપના પરિવારને દિવાળીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. એવી દિવાળી જ્યારે આવી રહી છે ત્યારે દિવાળીનો ઇતિહાસ શું? સમગ્ર ભારત દેશ, આ ભારત વર્ષ છે, એ સમગ્ર ભારત દેશ એ દિવાળી મનાવે છે. તો દિવાળી મનાવવાનું કારણ શું? આવડો મોટો પર્વ કેમ? દિવાળીના દિવસે ફટાકડા ફોડવામાં આવે, દીવા કરવામાં આવે અને પાછળથી બેસતું વર્ષ, એ નવા વર્ષનો પણ કંઈક ઇતિહાસ તો હશે ને? તો એ ઇતિહાસ શું છે એ આપણે જાણવું જોઈએ. ઘણું બધું આપણને જાણકારી હોય, પરંતુ અમુક જાણકારી અધૂરી પણ હોય. એટલા માટે મારે વાત કરવી છે કે દિવાળીમાં ફટાકડાઓ શા માટે ફોડવામાં આવે છે, દીવડાઓ શા માટે કરવામાં આવે છે અને બેસતું વર્ષ છે એ શા માટે? ભારતીય પરંપરાનું એ નવું વર્ષ એટલે બેસતું વર્ષ, એટલે એ બેસતા વર્ષનો ઇતિહાસ શું છે, દિવાળીનો ઇતિહાસ શું છે, એ આપણે જો જાણવું હોય તો અમુક સમય પહેલા બહુ જૂનું યાદ કરવું પડે. તો આ વાત છે ભગવાન ભોળિયાનાથથી. કેવી રીતે કે આપણે ત્યાં શાસ્ત્રોમાં એવું લખવામાં આવ્યું છે કે ત્રણ લોક છે, પાતાળ લોક, મૃત્યુલોક અને સ્વર્ગલોક. એટલે પાતાળ છે એ ધરતીથી નીચેના ભાગમાં છે એવું કહેવામાં આવે છે, અને મૃત્યુલોક એટલે આ પૃથ્વી કે જ્યાં દરેક જીવોનું મૃત્યુ થાય છે. એટલે પૃથ્વી ઉપર દરેક જીવનું મૃત્યુ થાય એટલે એને મૃત્યુલોક કહેવામાં આવે. અને ઉપર એટલે કે સ્વર્ગલોક, એ ક્યાં છે એ આપણે જોયું નથી, છે કે નથી એ પણ આપણને ખબર નથી, પણ આપણા શાસ્ત્રો એમ કહે છે કે ત્રણ લોક એટલે કે પાતાળ, પૃથ્વી અને આકાશ, આ ત્રણ લોક છે. એ ત્રણ લોકનું નીચેનો ભાગ એટલે પાતાળ લોક, અને પાતાળમાં નાગ વસે છે અને નાગમાં એમાં એક ધનરવંતી નામની નાગણી. જોજો આ ઇતિહાસની શરૂઆત કેવી રીતે થાય કે ધનરવતી નામની એ નાગણી છે, એણે ભગવાન ભોળિયાનાથને પ્રાર્થના કરી, એની તપસ્યા કરી કારણ કે એ નાગણી ભગવાન ભોળિયાનાથની મહાન ભક્ત હતી, એટલા માટે એણે ભગવાન ભોળિયાનાથની જ્યારે તપસ્યા ક્યારે કરી ત્યારે પોતાની અંદર કોઈ સ્વાર્થ નહોતો કે હું ભગવાન ભોળિયાનાથ પાસેથી કંઈક માંગી લઉં, મને કંઈક પ્રાપ્ત થઈ જાય, એવો કોઈ સ્વાર્થ નહોતો. નિસ્વાર્થપણે એ ધનરવતી નામની એ નાગણી છે એણે તપસ્યા કરી અને ભગવાન ભોળિયાનાથ છે એ પ્રગટ થયા. હજી ભગવાન ભોળાનાથ પૂછે કે તારે શું જોઈએ છે વરદાન, એ પેલા ભગવાન ભોળાનાથ અને આ ધનરવતી નાગની જે નાગણી છે એ બંનેની સામસામી આંખ મળવી અને ધનરવતીને એ ભગવાન ભોળિયાનાથના રૂપમાં મોહી જવું અને મનની અંદર એક એવો વિચાર આવ્યો કે આ ભગવાન ભોળિયાનાથ જેવો મારે પતિ હોય તો, એ મનની અંદર એવો વિચાર આવવો અને આંખથી આંખ મળવી. અને એ વખતના સમયમાં અંદરથી જે ઈચ્છા હોય એ પ્રભુ પાસેથી કંઈક પ્રાપ્ત થતી હોય છે. એવી રીતે આંખથી આંખમાં વાત થઈ ગઈ અને ઈ ભગવાન ભોળિયાનાથ અને ધનરવતી નાગણીની આંખમાં આંખ જ્યારે મળી ત્યારે એમ કહેવાય છે કે ઘણા બધા આપણા મહાપુરુષો એમ કહે છે કે ભગવાન ભોળિયાનાથની આંખની સામે જ્યારે આંખ મળીને ત્યારે ધનરવતી નાગણીને એમ કહેવાય છે કે પેટમાં ગર્ભ રહી ગયું હતું અને એ પોતે પાછી પાતાળ લોકમાં જઈ અને રહેવા લાગે છે. અને સમય જતા છ મહિનાનો જ્યારે સમય ગયો અને ત્યારે ગર્ભ દેખાણો અને ત્યારે એ નાગલોકના જે નાગ છે એ બધા પૂછે છે કે બેન, અમે તારા ભાઈ છીએ અને તું તો કુંવારી છો, તો આ કુંવારા કલંક તને ક્યાંથી લાગ્યું? આ તારા પેટમાં ગર્ભ કેમ? તે કઈ ખોટું કર્યું છે કે તારી હારે કોઈ ખોટું કર્યું છે? તારી હારે કોઈ ખોટું કર્યું હોય તો અમને કે, અમે તને ન્યાય અપાવશું. અને ત્યારે ધનરવતી નામની નાગણી છે એ એમના ભાઈઓને, એમના પરિવારને એમ કહે છે કે આ તો બધું ભગવાન ભોળિયાનાથની તપસ્યાનું ફળ છે, આમાં મેં કોઈ ભૂલ નથી કરી કે નથી મને કોઈ છેતરી, આ ભગવાન ભોળિયાનાથની તપસ્યાનું ફળ છે.
એની આંખની નજરનું આ કાર્ય છે. અને ત્યારે એ નાગ છે ને એ કોઈ સમજતા નથી કે નહીં, તે ખોટું કર્યું છે અને દી ઉગે એટલે તું અહીંથી નીકળી જાજે, અમારાથી હવે તારું મોઢું ન જોવાય, તે તો કુંવારા કલંક લગાડ્યું છે. અને એ નાગણી છે એ ત્યાંથી નીકળી જાય, મૃત્યુલોકમાં આવે અને રહેવા માટે જગ્યા ગોતતા ગોતતા એ જ્યાં લંકા છે એ લંકાના પાધરમાં જઈ અને એક ખીજડીની પાસે જે રાફડો હતો એ રાફડાની અંદર પોતે રહે છે. અને પછી પોતાના એક સંતાનને જે જન્મ આપે છે ને, એ કયો દિવસ હતો? કાળી ચૌદશ હતી. એ કાળી ચૌદશના રાત્રે એમ કહેવાય છે કે એનો જન્મ થયો. અને આ જન્મ શા માટે થયો? ભગવાન ભોળિયાનાથે એની સામે આવી રીતે નજર શા માટે કરી? એનું આખું કારણ એવું હતું કે લંકાપતિ રાવણ અને રાવણે જે આ જોગણીયું છે ને એ બધી જગદંબાઓને પોતાના વંશમાં કરેલી હતી, પોતે બાંધી દીધેલી હતી અને એ દેવતાઓ છોડાવી નહોતા શકતા. અને ભગવાન ભોળિયાનાથ તો રાવણને, એ રાવણ ખૂબ એને વાલો હતો અને એ પોતે રાવણને કાંઈ કરી ન શકે, એટલે એક યુક્તિ અપનાવી હતી કે ભગવાન ભોળિયાનાથ દ્વારા આ નાગણીના કુખે એક જે સંતાનનો જન્મ થયો એ ખેતરની વચ્ચે ખીજડી અને ખીજડીની અંદર બાજુમાં જે રાફડો હતો એ રાફડામાં ધનરવતી નાગણી રહી અને એને જે સંતાન જન્મ થયો એ ખેતરની વચ્ચે જન્મ થયો, એટલે એ આપો ખેતલો. એ ખેતલા આપાનો જન્મ થયા પછી એ છે ને એ ત્યાંથી એ ચૌદશની રાતે જન્મ થયો અને દિવાળીના દિવસે કાળી ચૌદશનો રાતે જન્મ થયો, બીજા દિવસે એ દિવાળી, એટલે કે એ વખતે દિવાળી મનાવતા નહીં કોઈ, પણ દિવાળીની શરૂઆત કેવી રીતે થાય છે એની આગળ વાત આવશે. એટલે મારે આ વાત કેવી પડી કે આખી ઘટના શું છે કે એ આપા ખેતલા છે એનો જન્મ આ લંકામાંથી દેવી દેવતાઓને એ છોડાવવા માટે જન્મ થયો હતો. અને આપો ખેતલો છે એ દિવાળીના દિવસે એમ કહેવાય છે કે ગઢ લંકામાં જઈ અને જે દેવી દેવી દેવતાઓ હતા, જગદંબાઓ હતી, જેને રાવણે બાંધી રાખ્યા હતા કે પોતે કે એમાં દેવતાઓ છે એ કામ કરતા, એનેથી છોડાવવા માટે એમ કહેવાય છે કે આપો ખેતલો છે એ દેવી દેવતાઓને છોડાવ્યા ને ત્યારે આ જગદંબાઓ છે એ આપા ખેતલા ઉપર રાજી થઈ હતી અને એમ કીધું તું કે લોકો અમને નિવેદ ધરે છે ને, પણ હવે પેલા નિવેદ તારા થશે, અમારો એક નિવેદ થતો હોય ને તો તારા બે નિવેદ થાહે. બાપ, તું તો આયુનો આગેવાન છો, તે અમને અહીંથી છોડાવી છે એટલે અમારો આગેવાન કહેવાય. એટલે આજે પણ માં ભગવતીને, આપણી કુળદેવીને લાપસીના નિવેદ થતા હોય ને, એક નિવેદ થતા હોય ને, તો આપા ખેતલાને બે નિવેદ થાય, ખીચડી અને તલવટ, આ બે નિવેદ આપા ખેતલાને થાય. અને એટલા માટે એમ કહેવાય છે કે આજે પણ આઈના આગેવાન આપા ખેતલાને આપણે પેલા બોલાવવામાં આવે છે અને પછી ભગવતી આવે છે. એટલે મારે વાત એ કરવી છે કે દિવાળીની શરૂઆતની વાત તો પછી આવે છે, પણ એ પેલા આ જે બધી ઘટના બની એટલે દેવતાઓએ એમ કહેવાય છે કે જે મૃત્યુલોકના માણસ હતા એમને ત્યાં દેખાવ કર્યો અને દેવતાઓએ દીવડા કર્યા કે આજ આપો ખેતલો છે એ તમારી કુળદેવીઓને છોડાવીને આવ્યો છે, એના માટે અમે આજે આજે અમાસની રાત છે ને એમાં અમે અંજવાળા કરીએ છીએ. એટલે એ દેવતાઓએ દીવડા કર્યા, પછીથી એ દીવા કરવાની શરૂઆત થઈ અને આજે દિવાળીના દિવસે આપણે ત્યાં આખો દેશ છે ને એ દીવા પ્રગટાવે છે. એ દીવા એટલા માટે પ્રગટાવે છે કે આપા ખેતલાનો એ કાળી ચૌદશના દિવસે જન્મ, ત્યારે પણ આપણે દીવા કરીએ અને દિવાળીના દિવસે પણ દીવા કરીએ છીએ કે આપણે એનું સ્વાગત કરી શકીએ, એટલા માટે આ દીવડાઓ થાય છે. અને હવે વાત એ કરીએ કે દિવાળીની શરૂઆત કેવી રીતે થઈ, તો લંકાગઢમાં રાવણનો વધ કર્યા પછી વીસમા દિવસે જ્યારે ભગવાન રામ છે એ પોતે અયોધ્યામાં પગ મૂક્યો ને ત્યારે એમ કહેવાય છે કે ગેબી અવાજ થયા હતા. જેમ આજે આપણે ફટાકડા ફોડીએ છીએ એમ દેવતાઓએ એ ગેબી અવાજ કર્યા હતા અને વાદળા છે એ ગાંડા તૂર થઈ ગયા હતા અને ઉત્તર દક્ષિણ દિશાથી એ હામા હામા વાદળાઓ આવી અને ભટકાતા હતા ભાઈ, અને અંજવાળા વીજળીના અંજવાળા થતા હતા, એ જાણે વરસાદ હરુડતા હોય એમ કડાકા ને ભડાકા થતા હતા. એ ભગવાન રામે જ્યારે અયોધ્યાની ભૂમિમાં પગ મૂક્યો ત્યારે એ ભગવાન રામનું એવડું ભવ્ય સ્વાગત થયું હતું. એટલા માટે આજે પણ આપણે એ ફટાકડા ફોડી અને ભગવાન રામનું સ્વાગત કરીએ છીએ. ભગવાને રાવણને માર્યા પછી વીસમા દિવસે એ અયોધ્યામાં પહોંચ્યા ને એ જ આ અમાસનો દિવસ હતો, એટલે આપણે દિવાળી કહીએ છીએ. અને પછી દિવાળી પછી આજે આપણે જે બેસતું વર્ષ મનાવીએ છીએ અને બેસતા વર્ષના દિવસે આપણે ત્યાં લોકો હળી મળી અને ભેટે છે, રામ રામ મળે છે, જય શ્રી કૃષ્ણ બોલે છે, રામ રામ બોલે છે. એનું કારણ શું કે ભગવાન રામ ત્યારે આવી ગયા પછી બધાય લોકોએ ભગવાન રામનું સ્વાગત કર્યું, નાચ ગાન, ખૂબ પ્રભુનું ભજન કરી અને બધાય થાકી પાકીને સૂઈ ગયા. પછી બીજા દિવસે ભગવાન રામનો જે રાજ્યાભિષેક થયો ત્યારે લોકોના મનની અંદર જે એક આશા હતી કે ચૌદ વર્ષ પહેલા કે અમારો રામ છે એ ગાદીએ બેસશે અને રામ રાજ્ય આવશે, અને એ રામ રાજ્ય આવી ન શક્યું અને ભગવાન રામને ચૌદ વર્ષ માટે વનમાં જવું પડ્યું અને પછી પાછા આવ્યા એ દિવાળીના દિવસે. અને દિવાળીના વળતા દિવસે, એટલે કે આજે જે આપણે બેસતું વર્ષ મનાવીએ છીએ એ વર્ષથી ત્યારથી લોકો, અયોધ્યાના લોકો એવું માનતા હતા કે હવે અમારું નવું વર્ષ શરૂ થયું છે, અને એ આજે પણ આપણે નવું વર્ષ ઉજવીએ છીએ. એવી જ રીતે આ બેસતું વર્ષ અને ત્યારબાદ એ રામ રાજ્ય એવું હાલ્યું હતું મિત્રો કે ભગવાન રામે દસ હજાર વર્ષ સુધી ત્યાં રાજ્ય કર્યું હતું. અયોધ્યામાં દસ હજાર વર્ષ સુધી રાજ્ય કર્યું હતું. અને એ વખતનો સમય એવો હતો કે માણસની ઉંમર ખૂબ જ લાંબી હતી. એટલા માટે આપણે ત્યાં આજે પણ દિવાળી અને બેસતું વર્ષ મનાવવામાં આવે છે. તો આ બે હજાર પચીસની દિવાળી આપના માટે અને આપના પરિવાર માટે ખૂબ જ ઉપયોગી બને. આપને અને આપના પરિવારને હંમેશા આખું વર્ષ ખુશ રહે એવી પ્રાર્થના સાથે જય સિયારામ.